દીવના વણાકબારા જેટી પર એક બાળક બેભાન હાલતમાં પડેલ હોય પોલીસ દ્વારા તાત્કાલિક હોસ્પિટલ લઈ બાળકનો જીવ બચાવ્યો. વધુ સારવાર અર્થે બાળકને રિફર કરવામાં આવ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે નવમા ધોરણમાં અભ્યાસ કરતો જનક પરેશ સોલંકી, ઉંમર વર્ષ 14, તે વણાકબારા પોલીસ સ્ટેશનની સામેની જેટી પર બેભાન અવસ્થામાં પડેલો હતો. એક છોકરાની તેની પર નજર પડતા તેને પોલીસ સ્ટેશનમાં જાણ કરી. ત્યાં રહેલા પોલીસ કર્મી દીપક જાની અને ભારતીબેને તેને તાત્કાલિક પીસીઆરના મારફતે વણાકબારા હોસ્પિટલ ખાતે પહોંચાડ્યો હતો, જ્યાં તેમને સારવાર આપી 108 દ્વારા દીવ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ત્યાંથી તેને દીવ સરકારી હોસ્પિટલ ખાતે ફરજ પરના ડોક્ટરને પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેને ઉના રિફર કરવામાં આવ્યો હતો. જનક પરેશ સોલંકીના પરિવારને જાણ થતાં તે પણ હોસ્પિટલ દોડી આવ્યા હતા. આ વાતની જાણ થતાં પોલીસ પણ હોસ્પિટલ પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.